તો હું છું રીકેને આજે અમે પહોંચી ગયા છીએ કઠવાડાના ડીઓડેપમાં, જ્યાં અત્યારે નવો સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. તમારો નવો સ્ટોક જોવા માટે તમારા માટે વીડિયો લઈને આવી ગયા છીએ. કયા રેટમાં મળી જવાનું છે, કઈ કઈ વસ્તુઓ અવેલેબલ છે, કયું કયું નવા સ્ટોકમાં આવ્યું છે, વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો. અને તમે અહીંયા હોલસેલમાં લઈને રિટેલમાં ખુદનો નાનામાં નાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. આવી જાઓ અંદર. વિડીયોમાં એન્ડમાં હું તમને લોકેશન, એડ્રેસ, એમનો કોન્ટેક્ટ નંબર, બધી વસ્તુ હું તમને મેન્શન કરી દઈશ. આપણે બધી વસ્તુ એક એક વસ્તુ આપણે ડિટેલ્સમાં જોઈએ. જેમ કે અહીંયા પોતા મારવાનું ઓટોમેટિક મશીનવાળું છે. આપણે અંદર જઈએ થોડાક, તમે આજુબાજુ જોઈ શકો છો કે અહીંયા મુખવાસ મૂકવાનું છે. આજુબાજુ પહેલાં શરૂઆતમાં તમને મુખવાસમાં આવી જશે બધું મુખવાસ માટેનું. અહીંયા નાના અહીંયા તમારે કિચનમાં જે યુઝ થતું એ બધી વસ્તુઓ મળી જવાની છે. આ બધી વસ્તુઓ છે. આ છે ઘૂઘરા માટેનું મશીન. થોડી ઘણી ખબર પડશે પાર્થભાઈ આપણને, એટલું સમજાવી દઈએ. બીજું તમને લોકોને ખબર છે કે વિડીયોમાં જે જે દેખાતું હશે કયા કયા યુઝમાં આવવાનું છે. આ છે કટર છે, સબ્જી કટરવાળું જે આવે છે એવડું, એ ફક્ત દોઢસો રૂપિયા. ઓનલાઈન તમે આની કિંમત જોશો તો બસો ત્રણસો રૂપિયા બતાવતા હશે. આ છે સ્ટેન્ડ, ફોટામાં તમે જોઈ શકો છો. આ જે ઓટોમેટિક કટર છે, ઓનલાઈનમાં આની પ્રાઇસ વધારે છે, અહીંયા ખાલી છે ટુ સેવન્ટી એઇટ. જે તમે સબ્જી મૂકી ઉપરથી પ્રેસ કર્યું, કટ થઈ જવાનું છે. આગળ જઈએ આપણે. અહીંયા છે જ્યુસનું મશીન છે, જે ફક્ત ત્રણસો રૂપિયામાં મળી જાય. આ બાજુ કોઇલ પેપર છે, નીચે ગ્લાસ, કાચના ગ્લાસ છે. અહીંયા તમને લોઢીઓ મળી જવાની છે. જે બધી જ વસ્તુ ડીઓડેપમાં તમને બધી હોલસેલમાં મળી જવાની છે અને તમે અહીંયાથી હોલસેલમાં લઈને ખુદનો નાનામાં નાનો બિઝનેસ ચાલુ કરી શકો છો. આગળ આવશો એટલે તમને અહીંયા વાસણો મળી જવાના છે, તપેલી છે એ રીતે. આગળ આવશો એટલે અહીંયા તમને ટિફિનનું ચાલુ થઈ જશે. આ બાજુ તમે જુઓ તો નાસ્તા ભરવાના ડબ્બા છે, જે તમે ગમે તે વસ્તુ ભરી શકો છો. બધું તમને હોલસેલમાં મળી જવાનું છે. આ બાજુ છે, આ બાજુ બધું કિચનનું ટિફિનનું આવી ગયું, જે તમારા છોકરાઓ ઓફિસે જાય છે, નોકરીએ જાય છે, એના માટેના ટિફિનનું છે. આ બાજુ કાચની બવણીઓ છે, ના પ્લાસ્ટિકની બવણીઓ છે, પ્લાસ્ટિકની બવણીઓ છે બધી. આ બાજુ તમારા નાના છોકરાઓ માટેની જે યુનિક યુનિક ડીશો બધી અલગ અલગ. છોકરો ખાવાનું ના ખાતો તો આવી ડીશ તમે લઈને આપો એટલે બધી વસ્તુ ચાલુ થઈ જાય છે. આ બધી પ્રોડક્ટ તમે જોઈ શકો છો કે પગના મોજા છે, એ રીતે સ્ટીક.
આ બધું નાના છોકરાઓનું કટલેરીનો સામાન ચાલુ થઈ જાય છે, જેમ કે નાના છોકરાઓની સેફ્ટી પિનનું છે. આ બાજુ મેકઅપનું ચાલુ થઈ જાય છે, મેકઅપનું છે અહીંયા નાના છોકરાઓ માટેનું છે. બધું કોસ્મેટિકનો અને કટલેરીનો સામાન અંદર ચાલુ થઈ જાય છે, જે બધું તમને હોલસેલમાં મળી જવાનું છે. અહીંયા બધું ગેરેજ માટેનું છે, જે તમે ઘરે સાયકલમાં હવા ભરી શકો છો એનું છે. બધું ગાડીઓનો સામાન છે. તમને અહીંયા ગ્લિમ્બર પણ મળી જવાનું છે. હું તમને ગ્લિમ્બર બતાવી દઉં, તમે એને યુઝ કરી શકો છો. ફ્રીજના કવર છે, એસીના કવર છે, બધા જાતના કવર મળી જવાના છે. આગળ આ પછી અહીંયા પગ લૂછણિયા છે, બધી વસ્તુ મૂકવાનું સ્ટેન્ડ છે. આ બાજુ જોશો તો તમને ગ્લવ્સ મળી જવાના છે. ફોટામાં તમને દેખાતું જશે કે વાસણ ઘસવા માટેના ગ્લવ્સ આપેલા છે અહીંયા, અને એ પણ તમને હોલસેલમાં મળી જવાનું છે બધી જ વસ્તુ. તમે અહીંયા આવશો એટલે તમે પણ કન્ફ્યુઝ થવાના છો, જેમ કે અત્યારે હું ખુદ કન્ફ્યુઝ થઈ રહ્યો છું તો કે તમને કઈ વસ્તુ બતાવું. આ તમે જોઈ શકો છો છે નાના ટેબલ કે તમે ગમે તે જગ્યાએ કેરી કરી શકો છો. આગળ જઈએ એટલે તમારું હેન્ડ વોશ જે કિચનનો સામાન છે એવડું એ મળી જવાનું છે તમને. આ બાજુ કિચનનો સામાન છે, આ બાજુ બધું કિચનનું જ છે, જેમ કે ગેંડીનું સ્ટેન્ડ છે એ બધું છે. આ બાજુ બધા લિક્વિડો છે, અલગ અલગ બધા લિક્વિડો આપેલા છે. તમે અહીંયા એનું હોલસેલમાં ખરીદી કરી શકો છો. અહીંયા સુપર એનો પાવડર મળી જશે. આ બાજુ પ્લમ્બરનું બધું આવી ગયું છે, જેમ કે વોટરપ્રૂફ સેલો ટેપ. આ સ્ટેન્ડ તમે જોઈ શકો છો કે અહીંયા બતાવે છે કઈ રીતે યુઝ થશે આવડું. આ ગ્લાસ છે, તમે કેરી કરી શકો છો. આ સ્ટીકર છે કે જેમાં પગ લૂછણ્યું છે એને ચીપકાઈ શકો છો નીચે. આ દિવાલ ઉપરનું સ્ટેન્ડ છે, અહીંયા બ્રશ આવી ગયા છે, ટૂથપેસ્ટ મળી જશે, બધી જ વસ્તુ છે. આ બાજુ તમે જોઈ શકો છો કે થોડી ઘણી તમને સો પીસનો સામાન મળી જશે. તમે મારા હાથમાં જોઈ શકો છો કે અલગ અલગ જાતના પાંચ છે. એફિલ ટાવર પણ તમે જોઈ શકો છો. અહીંયા બાજોટ જોઈ શકો છો કે દાદાને બેસાડવા માટેનો બાજોટ પણ છે અહીંયા. એક આ બાજોટ બતાવી દો પાછું, આ છે, એક આગળ છે. તમે અહીંયા હોલસેલમાં લઈ શકો છો. આપણે થોડાક આગળ જઈએ એટલે બાજુ પોતાની એવું બધી વસ્તુ છે, બધી જ વસ્તુ તમને હોલસેલમાં મળવાની છે, એટલે ટેન્શન લેવાનું નથી. આ બાજુ છે, આ બાજુ છે આ વોશિંગ મશીનનું યુઝ કરવાની બધી વસ્તુઓ છે, કે વોશિંગ મશીનના યુઝ માટેનું છે.
હવે જોની બધી જ વસ્તુ એવડી હશે, એ તમને બધી જ વસ્તુ મળી જવાની છે ટોટલી. આ બાજુ ટેબલ છે, ટબ છે, બધી પ્લાસ્ટિકની વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે ઝોન નંબર નવની અંદર. જેમ કે ટ્રોલી બેગ છે. ભાઈ, આ ડસ્ટબિનની અંદર શું આવતું હશે તમે કંઈ કહી શકશો મને? ડસ્ટબિનની અંદર કેટલી વસ્તુ આવી શકશે? Unique unique dustbin, unique unique વસ્તુઓ છે બધી. તો દોસ્તો, વિડીયોને છેક સુધી જોવા માટે તમારો આભાર, thank you. હું ડીઓડેપનું એડ્રેસ, એમનો કોન્ટેક્ટ નંબર બધું નીચે કેપ્શનમાં આપી દઉં છું. આવા જ વીડિયો જોવા માટે આજે જ કિંગ ફૂડીના યુટ્યુબ ચેનલને ફોલો કરો, લાઇક કરો. Thank you.